મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને નવા મંત્રીઓની નિયુક્તિ થઈ ચૂકી છે અને આજે વિધિવત રીતે ચાર્જ સંભાળી રહ્યા છે. કોડીનારના ધારાસભ્યએ કેબિનેટ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. સંવિધાનની પૂજા અર્ચના કરી અને તેઓએ આ ચાર્જ સંભાળ્યો છે. તેમની સાથે વાત કરીશું કે શું કહેશે. સાહેબ, સંવિધાનની પૂજા કરવામાં આવી અને ત્યારબાદનો આ ચાર્જ સંભાળવામાં આવ્યો, શું કહેશો આ મુદ્દે?
સર્વપ્રથમ તો પાર્ટીનું કેન્દ્રીય શીર્ષસ્થ નેતૃત્વ, રાજ્યનું શીર્ષસ્થ નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવારનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમણે મારામાં ભરોસો મૂકી અને મને આટલું મોટું કેબિનેટ કક્ષાનું મંત્રીપદ આપ્યું અને જે ભરોસો મૂક્યો છે એનું જતન કરી અને હું એ જવાબદારી નિષ્ઠાપૂર્વક બજાવવાનો પ્રયત્ન કરીશ. તેની સાથે સાથે આજે શુભ મુહૂર્તમાં સરસ્વતી માતા અને બંધારણનું પૂજન કરી અને સમગ્ર કાર્યકર્તાઓ, મોરચાની ટીમ, અમારા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, ધારાસભ્યોશ્રી અને બધા જ કોડીનારના પણ મારા વિધાનસભાના બધા જ કાર્યકર્તાઓ છે, તેમની સાથે આજે વિધિવત માતાજી અને બંધારણનું પૂજન કરી અને ચાર્જ સંભાળ્યો છે. એ બદલ હું પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય સાથે શિક્ષણ વિભાગની જવાબદારી પણ તમને સોંપી છે. આ જવાબદારીને કેવી રીતે વહન કરશો? આવનારા દિવસોમાં કેવા પડકારો તમે જોઈ રહ્યા છો?
સર્વપ્રથમ તો મેં જેમ વાત કરી એમ કે સામાજિક ન્યાય અને અધિકારિતા અને શિક્ષણ વિભાગ આ ખૂબ જ અગત્યના આયામો એ સરકારના છે અને પાર્ટીએ મને જે ભરોસો મૂક્યો છે કે આમાં જે પણ આયામોમાં આપણે જે પડકારો હશે તેનો બધા જ સાથે મળી અને અમે એનો સો ટકા સફળતાપૂર્વક અમે ઉકેલ લાવવાનો પ્રયાસ કરીશું.
પ્રદ્યુમનભાઈ, પહેલી વખત ધારાસભ્ય બન્યા અને આટલી મોટી જવાબદારી તમને પાર્ટીએ આપી છે. આ જવાબદારીને લઈને આવનારા દિવસોમાં કેવા એવા કાર્ય કરશો કે જેથી કરીને પક્ષ અને લોકોને પણ વચ્ચે તમે જઈ શકો?
ભારતીય જનતા પાર્ટી જે છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસનું સૂત્ર આપ્યું છે અને પંડિત દીનદયાળજીનો પણ મંત્ર હતો અંત્યોદયનો સિદ્ધાંત. એટલે જ્યાં સુધી સમાજના અંતિમ વ્યક્તિની વિકાસ ના થાય ત્યાં સુધી કોઈ પણ રાષ્ટ્રનો વિકાસ ના થઈ શકે. એ મંત્રને ધ્યાનમાં લઈ અને સમાજના બધા જ ઘટકો સર્વવ્યાપી, સર્વસ્પર્શી અને સર્વસમાવેશી એવા બધા જ વિકાસ કરવા માટે હું પ્રયત્નશીલ રહીશ.
કયા કામથી શરૂઆત કરશો?
કામ તો ખૂબ જ મોટું છે, પરંતુ આજે જ અમે એક વિદ્યાલયના બાળકોને અમે હમણાં જ જવાના છીએ અને એમનું અભિવાદન કરી અને એમને ગિફ્ટ આપી અને આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે.
બિલકુલ, તો વિદ્યાલયના મુલાકાત લેશે, વિદ્યાલયની મુલાકાત બાદ બાળકોને મળી અને આ કાર્યની શરૂઆત કરશે તે પ્રકારની વાત પ્રદ્યુમન વાજાના મુખેથી સાંભળવા મળી રહી છે. હરેશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, ગાંધીનગર.
મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને નવા મંત્રીઓની નિયુક્તિ થઈ ચૂકી છે અને આજે વિધિવત રીતે ચાર્જ સંભાળી રહ્યા છે. કોડીનારના ધારાસભ્યએ કેબિનેટ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. સંવિધાનની પૂજા અર્ચના કરી અને તેઓએ આ ચાર્જ સંભાળ્યો છે. તેમની સાથે વાત કરીશું કે શું કહેશે. સાહેબ, સંવિધાનની પૂજા કરવામાં આવી અને ત્યારબાદનો આ ચાર્જ સંભાળવામાં આવ્યો, શું કહેશો આ મુદ્દે?
સર્વપ્રથમ તો પાર્ટીનું કેન્દ્રીય શીર્ષસ્થ નેતૃત્વ, રાજ્યનું શીર્ષસ્થ નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવારનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમણે મારામાં ભરોસો મૂકી અને મને આટલું મોટું કેબિનેટ કક્ષાનું મંત્રીપદ આપ્યું અને જે ભરોસો મૂક્યો છે એનું જતન કરી અને હું એ જવાબદારી નિષ્ઠાપૂર્વક બજાવવાનો પ્રયત્ન કરીશ. તેની સાથે સાથે આજે શુભ મુહૂર્તમાં સરસ્વતી માતા અને બંધારણનું પૂજન કરી અને સમગ્ર કાર્યકર્તાઓ, મોરચાની ટીમ, અમારા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, ધારાસભ્યોશ્રી અને બધા જ કોડીનારના પણ મારા વિધાનસભાના બધા જ કાર્યકર્તાઓ છે, તેમની સાથે આજે વિધિવત માતાજી અને બંધારણનું પૂજન કરી અને ચાર્જ સંભાળ્યો છે. એ બદલ હું પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય સાથે શિક્ષણ વિભાગની જવાબદારી પણ તમને સોંપી છે. આ જવાબદારીને કેવી રીતે વહન કરશો? આવનારા દિવસોમાં કેવા પડકારો તમે જોઈ રહ્યા છો?
સર્વપ્રથમ તો મેં જેમ વાત કરી એમ કે સામાજિક ન્યાય અને અધિકારિતા અને શિક્ષણ વિભાગ આ ખૂબ જ અગત્યના આયામો એ સરકારના છે અને પાર્ટીએ મને જે ભરોસો મૂક્યો છે કે આમાં જે પણ આયામોમાં આપણે જે પડકારો હશે તેનો બધા જ સાથે મળી અને અમે એનો સો ટકા સફળતાપૂર્વક અમે ઉકેલ લાવવાનો પ્રયાસ કરીશું.
પ્રદ્યુમનભાઈ, પહેલી વખત ધારાસભ્ય બન્યા અને આટલી મોટી જવાબદારી તમને પાર્ટીએ આપી છે. આ જવાબદારીને લઈને આવનારા દિવસોમાં કેવા એવા કાર્ય કરશો કે જેથી કરીને પક્ષ અને લોકોને પણ વચ્ચે તમે જઈ શકો?
ભારતીય જનતા પાર્ટી જે છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસનું સૂત્ર આપ્યું છે અને પંડિત દીનદયાળજીનો પણ મંત્ર હતો અંત્યોદયનો સિદ્ધાંત. એટલે જ્યાં સુધી સમાજના અંતિમ વ્યક્તિની વિકાસ ના થાય ત્યાં સુધી કોઈ પણ રાષ્ટ્રનો વિકાસ ના થઈ શકે. એ મંત્રને ધ્યાનમાં લઈ અને સમાજના બધા જ ઘટકો સર્વવ્યાપી, સર્વસ્પર્શી અને સર્વસમાવેશી એવા બધા જ વિકાસ કરવા માટે હું પ્રયત્નશીલ રહીશ.
કયા કામથી શરૂઆત કરશો?
કામ તો ખૂબ જ મોટું છે, પરંતુ આજે જ અમે એક વિદ્યાલયના બાળકોને અમે હમણાં જ જવાના છીએ અને એમનું અભિવાદન કરી અને એમને ગિફ્ટ આપી અને આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે.
બિલકુલ, તો વિદ્યાલયના મુલાકાત લેશે, વિદ્યાલયની મુલાકાત બાદ બાળકોને મળી અને આ કાર્યની શરૂઆત કરશે તે પ્રકારની વાત પ્રદ્યુમન વાજાના મુખેથી સાંભળવા મળી રહી છે. હરેશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, ગાંધીનગર.